તો હે dwarkavala, dwarkavala, dwarkavala. તો ભાઈઓ તથા બહેનો, આપની સમક્ષ રજૂ થાય છે લોકવાર્તા વિક્રમ અને વિધાતા, વિધાતા, વિધાતા. આ તો લખિયા લલાટે લે અનવરી વિધિના ચૂકે, પણ હુનર કરો ને હજાર, ઓજી આખરના જાડા ફરે. એક વખત રાજા વિક્રમ પ્રજાનું સુખ દુઃખ તપાસવા ફરતા ફરતા કોઈ ગામડામાં બ્રાહ્મણને ઘેર આવીને રાતવાસો રોકાય છે. બ્રાહ્મણીને દીકરો ઉતર્યો છે. આજ છઠ્ઠા દિવસની રાત છે. થાકીને લોથપોથ થઈ ગયેલા રાજા વિક્રમ ઓછી કે હથિયાર મૂકીને જંપી ગયા છે. સુવાવડી માટે બનાવેલ શેરો બ્રાહ્મણ ખાઈને પેટે હાથ દઈને ઘોટાઈ ગયો છે અને ભૂખ્યા પેટે બ્રાહ્મણીની પણ આંખો મળી ગઈ છે. મધરાતનો સમય થતા વિધાતા ઓરડામાં દાખલ થાય છે દીકરાના લેખ લખવા. ઓરડામાં ખાટલી માથે બાળક સૂતું છે. ધીમો દીવો બળી રહ્યો છે. વિધાતા દીવાની વાઈટ હકોરી અને તેજ વધારે છે. બ્રાહ્મણના દીકરાના ભાગ્યની રેખાઓ મંડે છે લખવા. બ્રાહ્મણના દીકરાના ભાગ્યમાં દાવા દક્ષિણના દોકરા લખ્યા, ગોરપદના ધોતિયા લખ્યા, રોજ શેર શેર લોટની તાંબડી લખી અને એક સોળ વર્ષની કુમારી કન્યા લખી. પણ જેની ઘડીએ આયુષ્યની રેખા તાણવા જાય છે ત્યાં તો વિધાતાના હાથમાંથી કલમ પડી જાય છે. વિધાતા ઊભા થઈને હાલવા વર્ગે છે. ઓસરીમાં સૂતેલા રાજા વિક્રમ સાથે પગ અથડાય છે. રાજા વિક્રમ બેઠા થઈ અને ઝડપ વિધાતાના પગ પકડે છે. કોણ છે તું? અરે રાજા વિક્રમ, હું ત્રણ કાળના ભવિષ્ય લખનારી વિધાત્રી છું. રાજા વિક્રમ વિધાતાના પગમાં પડી જાય છે. અરે મારી અહીં આવવાનું કેમ થયું? ત્યારે વિધાતા કહે છે કે હું આ બ્રાહ્મણના દીકરાના લેખ લખવા આવ્યો છું. અરે મારી શું શું લખ્યું એ તો કયો.
અરે બીજા બધા લેખ તો કંકુ વર્ણા લેખા છે, પણ આયુષ્ય ફક્ત અઢાર વર્ષની થાય. જ્યારે દીકરો ચોરીએ ચડશે ત્યારે ચોરીના ચોથા ફેરે હાવજ આવીને એને ફાડી ખાશે, એટલું કહીને વિધાતા હાલવા વળગ્યા. અરે મારી કોઈ ઈ આપણા દીકરાને ઉગારવાનો આરો છે નહીં, ના કોઈ આરો છે નહીં. એટલું કઈ વિધાતા હાલવા વળગ્યા. અને વાહેથી વિક્રમ રાજા પડકારે છે વિધાત્રીને કે હે માં મારી, તું પર સાંભળતી જા, મારા ચોકી પેરામાં ચોરી કરી મને આશરો દેનારનું મોત લખી દી જાય છે, પણ જેદી તારા મિથિયા કરું આ લેખ તેદી હા માનજે. પણ વિધાતા તો સડસડાટ ચાલ્યા ગયા. આ બાજુ પ્રભાતનો પોર થતા વિક્રમ રાજા ઉજ્જૈની જવા સાબધા થાય છે. ત્યારે બ્રાહ્મણને ભલામણ કરે છે કે આ તમારા દીકરાના લગ્નિયા લખાય તેથી ઉજ્જૈની કંકોત્રી લઈને આવજો, હું ભાણેજનું મામેરું લઈ અને બાપલા જાનમાં આવીશ. કે આટલી ભલામણ કરીને રાજા વિક્રમ ઉજ્જૈની તરફ રવાના થાય છે. અને આ બાજુ કઈ બાપલા દિવસોને થોડી જાતા વાર લાગે છે. તો દિન ગણંતા માસ ગયા ને વરી વરસ અતરિયા, પણ સુરત ભૂલી સાહેબા આય આજ નામે વિસરિયા. દિવસોને જાતા કાંઈ થોડી વાર લાગે છે. પાપણના પલકારાની માફક અઢાર વર્ષ વીતી ગયા. ઈ દીકરાના બાપલા લગનિયા લેવાના. બ્રાહ્મણ કંકોત્રી લઈ અને ઉજ્જૈની હાજર થાય છે. રાજા વિક્રમે હુકમ કર્યો, કોણ છે હાજર? એક કરતા એકવી હાજર થયા. હાલો સૈન્ય સજ્જ કરો, આપણે ભાણેજની જાનમાં મામેરું લઈને જવાનું છે. ત્યાં તો બાપલા સૈન્ય દરિયાના મોજા હાલે એમ હાલી નીકળ્યું. વિક્રમ રાજાએ હુકમ કર્યો કે ગામના ઝાપે ઉઘાડી તલવારના ઓઘા કરીને ઉભા રહ્યો અને બંદૂકમાં ગોળીઓ ધરબી ધરબીને ભરી દ્યો, જોઈયો ચકલુંય નો ફરકવું જોઈ, હાવજ આવે એવો વીંધી નાખવાનો.
અને આ બાજુ ગામમાં માણસો કાનમાં કાન માંડીને વાત કરે છે કે ઉજ્જૈનીનો રાજા આ બામણના દીકરાના લેખમાં મેખ મારવા આવ્યો છે. આમ કાનમાં કાન માંડી અને બાપલા ઈ વાતને હો હસી કાઢે છે. અને આ બાજુ રાજા વિક્રમ ઉઘાડી તલવારે મંડપમાં ઊભા છે. ત્યાં ગોર મહારાજે હાકલ મારી કે સમય વર્તો, સાવધાન. પહેલું મંગળ, બીજું મંગળ, ત્રણ મંગળ વર્તાઈ ગયા. રાજા વિક્રમ કીએ હવે કોનો બેન છે, હમણાં ચોથું મંગળ વર્તાય એટલે વિધાત્રીના લેખ ખોટા. પણ જેની ઘડીએ ચોથા મંગળની ફેરાની શરૂઆત થઈ એ જ વખતે ભીતોડિયુંમાં લગાવેલ ભરેલા ભરત ગૂંથણના ચાકરામાં ચિતરેલ હાવજ હજીવન થયો ને ઘો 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 ઘોઘાટ કરતો એ વરરાજાનું ગળું દબાવી એનું ગળું ચૂસી અને પાછો બાપલા એ ભીતળિયુંમાં લોપ થઈ ગયો. રાજા વિક્રમ આ દ્રશ્ય જોઈને ઘડીક વાર તો હેબતાઈ ગયા. અરે રાજા વિક્રમને વાઢો તોય લોહી નો નીકળે આવા જખવાડા થઈ ગયા. થોડી વારે રાજા વિક્રમે હિંમત કરી અને દીકરીના માવતરને કીધું કે તમારી દીકરીને છ મહિના રંડાપો સમજજો. અને બ્રાહ્મણને કીધું કે તમારા દીકરો છ મહિના મુવો સમજજો. છ મહિને ગમે ત્યાંથી અમીનો કૂપો લઈને હાજર થઈશ. અને બાપલા ઈ અમીનો કૂપો ન લાવ તો મારે ઉજ્જૈનીનું હાજ્ય હરામ છે. છ મહિના લગી આ સબને મસાલા ભરી અને ધૂપ દીવા અખંડ દીવા બાળજો. અને કદાચ છ મહિને ઠાલે હાથે પાછો આવું તો તમારા દીકરાની હાયે ચિતાએ ચડીને મરવા તૈયાર થઈશ. આટલી ભલામણ કરીને રાજા વિક્રમ મારતે ઘોડે ત્યાંથી હાલી નીકળે છે. જોત જોતામાં તો રાજા વિક્રમ મોટા ઘેર ઘોર જંગલમાં દાખલ થાય છે અને એ જંગલમાં દાવાનળ હરગે છે અને એમાં કોઈનો અવાજ આવે છે કે બચાવો, મને ઉગારો. આ વખતે જો રાજા વિક્રમ હોત તો જરૂર મને ઉગારે છે. રાજા વિક્રમને અવાજની દિશા તરફ ઘોડો વાર્યો. ક્યાં તો ઈ બાપલા દાવાનળમાં કોઈ કાળોતરો નાગ હરગી રહ્યો છે. રાજા વિક્રમે ઝપાટા ભેરાઈ નાગને બહાર કાઢી અને પૂછે છે કે તું કોણ છો? ત્યારે ઈ નાગને વાચા આવે છે કે હું સિંદુરિયા નામનો નાગ છું અને તમે કોણ છો? ત્યારે ઈ રાજા કહે છે કે જેને તું યાદ કરતો તો ઈ જ રાજા વિક્રમ છું. અરે રાજા વિક્રમ, મારા શરીરમાં અત્યારે લાઈ બળી રહી છે, થોડી વાર તમારા શરીરમાં મને રહેવા દ્યો, મને શાંતિ થાય એટલે હું બહાર નીકળી જઈશ. રાજા વિક્રમે વિચાર કર્યો કે આસરા ધર્મ લોપાય નહીં, જેવી તારી ઈચ્છા, તને શાંતિ થઈ જાય એટલે બહાર નીકળી જઈએ. એમ કહીને રાજા વિક્રમે પોતાનું મોઢું પોરું કર્યું અને સિંદુરિયા નામનો નાગ બાપલા સરળાટ કરતો રાજા વિક્રમના પેટમાં પહેરી ગયો. ઈ ઘડી બે ઘડી ટોક કોર થતા રાજા વિક્રમ સિંદુરિયાને કહે છે કે તારા શરીરમાં જો શાંતિ થઈ ગઈ હોય તો આપણી શરત પ્રમાણે હવે બહાર નીકળ. ત્યારે પેટમાં પડેલો સિંદુરિયો કહે છે કે હે રાજા વિક્રમ, એવો કયો મૂર્ખો હોય કે આવું શીતળ અને ઠંડુ શરીર મૂકીને બહાર આવે? હું એવો મૂર્ખો નથી કે આ શરીરને છોડીને હવે બહાર આવું. રાજા વિક્રમ વિચાર કરે છે કે આ તો બાપલા ઉલમાંથી ચૂલમાં પડ્યા જેવું છે, પણ કાંઈ વાંધો નહીં, મારાથી આશરા ધર્મ લોપાય નહીં. રાજા વિક્રમને અફીણનું બંધાણ હતું. ઈ કહુંબો બાપલા રાજા વિક્રમ જો પીએ તો પેટમાં પડેલા સિંદુરિયાના પ્રાણ જાય. તે દિવસથી રાજા વિક્રમે બાપલા કહુંબો અગરાજ કર્યો. કસુંબા વિનાનો બંધાણી માણા બાપલા લથડિયા ખાવા લાગ્યા. અરે અમુક સમય જાતા તો રાજા વિક્રમના બાપલા કહુંબા વિના હાથ પગ ગળી અને પેટ ગાગરડી જેવું થઈ ગયું. અને પછી તો રાજા વિક્રમને કસુંબા વિના બાપલા લથડિયા ખાતા ખાતા હાલવાનું ભાન નથી રહ્યું હો. ઈ માન માન હાલતા હાલતા ઈ પોતાની સુધ બુધ ગુમાવી અને કોઈ નગરમાં બેસુધ થઈ અને ઓટલા માથે પડે છે. અને આ બાજુ શું બનાવ બને છે નગરીમાં? ઈ નગરીના રાજા પોતાની બંને દીકરીને બોલાવી પોતાની બંને દીકરી માથે હાથ મૂકીને કહે છે કે બોલો બાપા, બાપલા તમે આપ કર્મી છો બાપ કર્મી?
ત્યારે મોટેરી દીકરી કહે છે કે બાપુ, હું બાપ કર્મી છું. બરાબર છે દીકરી, તું સાચું કહે. પછી નાનેરી દીકરીને પૂછે છે કે તું આપ કર્મી છો કે બાપ કર્મી? ત્યારે નાનેરી દીકરી કહે છે કે બાપુ, ભાગ્યમાં લખેલી બે રેખા કોઈ કપાળમાં ભૂસી શકતું નથી, એમ બે આંકડા કોઈ વધારી શકતું નથી, માટે બાપુ હું આપ કર્મી છું. ત્યાં તો બાપલા રાજાનો પિતો દિયો કોણ છે હાજર કહેતા એક કરતા એકવી હાજર થયા. જાઓ આને બજારમાં ફેરવો, વેરડામાં બેસાડી પ્રભાતના પોરમાં ગમે એવો લૂલો લંગડો અપંગ અનાથ મળે એની હારે પૈણાવી દ્યો, પછી જોઈ લઉં છું એનું આપ કર્મી પણ. બીજે દી પ્રભાતના પોરમાં કુમારિકાને વેરડામાં બેસાડી ફરતા ફરતા રાજા વિક્રમ પાસે આવે છે. ઈ રાજા વિક્રમ હારે તાત્કાલિક જેને કહેવાય છે ઘડિયા લગ્ન લઈ અને ઈ કુમારિકાને વિક્રમ રાજા હારે પૈણાવી અને કરિયારમાં ઈ જૂનું વેલડું, બે ચાર ગૌણ હાલીને થાકી આવ્યા બે બળદ અને એક બાંદડીને કરિયાવરમાં આપી અને વેલડું વેતું કરી દે છે. ઈ વેલડું બાપડા વગડામાં થતા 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 બપોરના સમયે કોઈ વાવની પાસે ઘેઘૂર વડલો, ઈ વડલાના સાયે આરામ કરવા વેરડું ઊભું રાખે છે. થાકીને લોથપોથ થઈ ગયેલી બાંદડી જંપી જાય છે અને રાજા વિક્રમનું માથું ઈ કુમારિકા પોતાના ખોળામાં લઈને પંપાળી રહી છે. થોડી વારે કુમારિકાને તરસ લાગે છે. રાજા વિક્રમને નીચે સુવારી અને બાજુની વાઈમાં પાણી ભરવા જાય છે. અને આ બાજુ પાછળથી શું બનાવ બને છે? રાજા વિક્રમ ઘસઘસાટ નીંદર કરી રહ્યા છે, એનું મોઢું ફાટી રહ્યું છે અને એ મોઢામાંથી ધીમે ધીમે ઓલા પેટમાં પડેલો સિંદુરિયો નાગ જીભના લબકારા કરતો ફેણું ડોલાવતો બહાર આવે છે. બહાર આવીને ચારુ બાજુ ડોકા કરીને નજર કરે છે. ત્યાં સામેથી અવાજ આવે છે કે હેઠ હરા નુગરા, તને કોઈ નો જડ્યું કે રાજા વિક્રમની જ કાયા દબાવીને પીડ્યો છું. ત્યાં તો સિંદુરિયો ચારે કોર પોતાની ફેણ ડોલાવતો જોવે છે, ત્યાં સામે રાફડા માથે નાગ ફેણ ડોલાવતો જોયો. ત્યારે સિંદુરિયો કહે છે કે મેં તો આ રાજાની કાયા દબાવી છે, પણ તુંય ક્યાં ઓછો છું, તુંય માયા દબાવીને પડ્યો છું ને.
નાગ રાફડા મહિલો બોલે છે કે મેં તો માયા દબાવી છે ને, તારા જેવા કોઈ માણાની કાયા તો મેં નથી દબાવીને, એ તો સારું છે, તું નુગરો કહેવાય, તારા માથે કોઈ ગુરુ નથી, નકર આમ નો. એ તો સારું છે, પણ હમણાં જો રાજા વિક્રમને પાસે ઝેર કુસલું પાઈને તારા ત્રણ કટકા થઈને બહાર આવે. તા તો સિંદુરિયો ખારો ઝેર થઈ ગયો કે તે મને ચોર છતો કર્યો, તું ક્યાં અમરપટો લઈને આવ્યો છું? તારા રાફડામાં કોઈ અધમણ તેલ ઊનું કરીને રાખે તોય તારો હોનાનો ઢીમ થઈને તું બહાર પડ્યો. આવી રીતે બે નાગ બાંધતા બાંધતા ફેણું ડોલાવતા ડોલાવતા પોતાના સ્થાને જાય છે. એક જીઓ રાફડામાં, બીજો જીઓ રાજા બાપના પેટમાં ગયો. અને આ બાજુ ઓલી કુમારિકા પાણી ભરી આવી અને આ ભાઈ નાગની વાત બાપલા કાનો કાન સાંભળી હો, ઝપાટા ભેટ બારણીને જગાડી, જા બજારમાંથી તેલ ઝેર કૂચલું અને તવી હાજર કરી. તાત્કાલિક બાપલા ઈ તેલ કોઈ ઝેર કૂચલું અને ઈ તેલ તવી તમામ વાસણો હાજર થયા. ઈ કુમારિકાએ બાપલા પેલો અખતરો ઈ બના રાફડા માથે કરે છે. કુમારિકા અને બે તેલની કળાઈ પાપ તાપ નીચે મૂકે છે અને કડકડતું તેલ થાય એટલે કુમારિકા અને બાપલા બાંધણી બે થઈને રાફડામાં નાખે છે. ત્યાં તો થોડી વાર થાતો રાફડા માયલો નાગ હોનાનો ઢીમ થઈને બહાર પડે છે. હા, પછી તો કુમારિકા બાપલા ઝેર કુટલું વાટીને રાજા વિક્રમને ટીપે ટીપે પાવા લાગે છે. પાછળ એક ઝેર કુસલું જેવું રાજાના પેટમાં જીયું ત્યાં તો સિંદુરિયાના ત્રણ કટકા થઈને બહાર પડ્યા હો. ઈ બાપલા ઘડી બે ઘડી તકપોર થતા રાજા વિક્રમ બાપલા આળસ મળીને બેઠા થયા અને એની નજરે સિંદુરિયાના કટકા પડ્યા હો. ત્યારે કુમારિકાને પૂછે છે કે આ સિંદુરિયા નાગને કોને માર્યો? ઈ કુમારિકા તમામ વાત રાજા વિક્રમને સંભળાવે છે હો. રાજા વિક્રમ કુમારિકાને કહે છે કે તે મારો આશરા ધર્મ લોપ્યો, પણ કાંઈ વાંધો નહીં. ઈ સુંદુરિયાના કટકા બાપલા રાજા વિક્રમે પોતાની ઢાલના ભંડારિયામાં નાખ્યા અને અહીંયાથી હાલી નીકળે છે. જોત જોતામાં વગડામાં ઘણે દૂર જાતા રાજા વિક્રમને તરસ લાગે છે. એક વાયુ આવે છે અને એ વાયુમાં પાણી ભરવા જાય છે રાજા વિક્રમ. અને વાયુમાં જેવા ઉતરે ત્યાં વાયની અંદર કોઈ બાઈ માણાનો રોવાનો અવાજ આવે છે. રાજા વિક્રમ પડકારો કરે છે કે કોણ છો તમે અને શા માટે રુદન કરો છો?
ત્યારે કહે છે કે અમે નાગ પદમણીયું છીએ, અમે પતાળમાં રહી છીએ, મારા ધણી સિંદુરિયાને કોઈએ મારી નાખ્યો છે એટલા માટે હું રુદન કરું છું. રાજા વિક્રમને ઢાલના ભંડારિયામાંથી સિંદુરિયાના ત્રણ કટકા બહાર કાઢ્યા. તા તો નાગ પદમણી આનંદમાં આવી ગઈ. હમણાં મારા ધણીને હજીવન કરું એમ કહીને બાપલા ઈ વાયમાં ડૂબકી મારી પાતાળમાં જઈ અને ઝપાટાભેર પાણીના પલકારામાં પર અમીનો કૂપો લઈને હાજર થઈ ગયો. ઈ સિંદુરિયાના ત્રણ કટકા ભેગા કરી એક બેન ત્રણ અંજલી બાપલા અમીની છાંટી, તાતો સિંદુરિયો ફેણ ડોલાવતો બેઠો થયો. અને બાપલા ઈ નાગપતિ મને કહેવા લાગ્યો કે હું કેવો નુગરો કહેવાય, આ રાજા વિક્રમે મને કા બાપલા બળતા જવાળા મુખીમાંથી બહાર કાઢ્યો, મને એના શીતળ શરીરમાં રહેવા દીધો, એની શરત પ્રમાણે હું મારે બહાર નીકળો નહીં અને મારા માટે પોતાનો આશરો ધર્મ રોપવા એ રાજા વિક્રમે કસુંબો અગરાજ કર્યો તો માટે આ રાજા વિક્રમની હું માફી માગ્યું છું. કુમેરિકા કુમારિકા બાપલા રાજા વિક્રમ માથે પ્રસન્ન થાય છે અને કહે છે, માગો વિક્રમ રાજા. ત્યારે રાજા વિક્રમ કહે છે કે ચોરીમાં બામણનો દીકરો મુરાણો છે, એને હજીવન કરવા અમી આપો. ત્યારે ઈ બાપલા નાગ પદ્મણી રાજા વિક્રમને અમીરનો કૂપો આપે છે અને અહીંયાથી રાજા અને રાણી બાપલા મારતા ઘોડે બામણના ગામ તરફ રવાના થાય છે. આજ છઠ્ઠા મહિનાની છેલ્લી રાત છે, બરોબર રાતના મધરાતનો ટાઈમ થઈ ગયો છે અને હવ રાજા વિક્રમની રાહ જોઈ રહ્યા છે. ત્યાં બાપલા બહાર દરવાજે ખખડાટ ખંભરાણો કે જાગો છો કે છૂટા છો? અરે રાજા વિક્રમ જાતા જાગી છી, આજ છ છ મહિના થયા પાપણનું પલકું માર્યા વિના અખંડ દીવા બાળીને રાજા વિક્રમ અમે જાગી છીએ. રાજા વિક્રમ ઈ બાપલા બ્રાહ્મણના દીકરાની પાસે આવે છે અને અમીમાંથી એક બેન ત્રણ અંજલી છાંટે છે. ત્યાં તો બામણનો દીકરો બાપલા આળસ બનીને બેઠો થયો. ઈ રાજા વિક્રમે બાપલા દીકરીના માવતરને તેડાવી અને ઈ બ્રાહ્મણના દીકરાને ચોથાઈને ચોરીનો અધૂરો ફેરો પૂરો કરી ઈ રાજા બાપલા ઈ બ્રાહ્મણના દીકરાને અને ઈ કુમારિકાને આશીર્વાદ દઈ રાણીને લઈ રવાના ઉજ્જૈની તરફ થાય છે.
અને આ બાજુ બાપલા રાજા અને રાણીમાં ઉજ્જૈનીમાં આનંદ મંગળ કરવા લાગે છે. ત્યારે કવિઓએ કીધું છે, તો લખિયા લલાટે લે અને વરી વિધિ ના ચૂકે, પણ ઈ લેખમાં મારે બે એ વિક્રમ સરીખાવી. તો ભાઈઓ તથા બહેનો, આપની સમક્ષ રજૂ થઈ લોકવાર્તા વિક્રમ અને વિધાતા. તો ભૂલચૂક માફ કરશો. તો જય હો હૌ દ્વારકાવાળાની જય હો, જય.